બહેનો, Maa sadi centerમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એક બંડલ આવ્યું છે, એમાં ખાલી દસ સાડી સાંધા વગરની આખી સાડીઓ આવી છે. આ સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા છે. જે વહેલા તા પહેલાંના ધોરણે સાડી છે. ફટાફટ બુક કરાવો જોતા જઈને, બરોબર? ફટાફટ વિડીયો લાંબો નહીં કરતા તમને સાડીઓ બતાવું. આ છે મરૂન કલર, એમાં છે ગ્રીન કલરની બોર્ડર સાડી. આ છે એનો બ્લાઉઝ પીસ, નીચે બોર્ડર આવશે. આ સાંધા વગરની સાડી છે, આખી સાડી છે. આ છે એનો પાલો, બરોબર? આ સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા છે. ફટાફટ બોર્ડર જોતા જાઓ ને ઓર્ડર કરો. આ છે લેરિયું મરૂન કલરમાં. આ છે એનો પાલો, બ્લાઉઝ જો આખો પ્રિન્ટવાળો બ્લાઉઝ છે. આ બધી સાડીનો ભાવ સાડા ત્રણસો છે. માઇનર મિસપ્રિન્ટ આવશે, સાડી દેખાશે નહીં. આ છે એનો પાલો. આ મરૂન કલર છે, બંને સાઈડ બોર્ડર, બ્લાઉઝ હેવી. એમાં ને એમાં છે ગ્રીન કલર, નીચે છે રેડ કલરની બોર્ડર. બધી સાડીમાં બોર્ડર આવશે અને બ્લાઉઝ પાલો બધું આવશે બધી સાડીમાં. આ છે એનો બ્લાઉઝ, જો આ છે લેરિયું. જો આવું વચ્ચે ખાલી ક્યાંક મિસપ્રિન્ટ થોડી આવશે, આ પટલીમાં દબાઈ જશે, બીજે ક્યાંય તમને બહાર દેખાશે નહીં. આ સાડી સાડા ત્રણસો રૂપિયાની છે. આ છે એનો પાલો. એમાં છે બીજો આ ફાલસા કલર, જો. પછી એક આ છે પટોળાની ડિઝાઇન, પટોળામાં રાણી કલર છે. પાલો હાથી ઘોડાવાળી ડિઝાઇન છે આમાં, નીચે અંદર અંદર નાની નાની બુટ્ટીઓ છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. આ બધી સાડી સાડા ત્રણસોની જ છે. ફટાફટ કરો, ખાલી ફક્ત ને ફક્ત દસ સાડી છે. લેરિયામાં છે બીજો કલર રામા કલર, આ બીજો કલર છે ગાજર કલર, આમાં રેડ બોર્ડર છે, આમાં ગ્રીન બોર્ડર છે. એક આ છે યલો કલરનું લેરિયું, જો આ પણ સાડા ત્રણસોમાં છે. આ બધી સાડી સાંધા વગરની આખી છે. આ ખાલી દસ સાડીઓ છે એ આખી છે, બરોબર? જો આ પીળો કલર, એનો બ્લાઉઝ પીસ, અને એક આ છે બીજો પેલા લેરિયામાં બીજો પીળો કલર. બસ આટલા જ કલર છે આ દસ સાડીઓમાં. ફટાફટ ઓર્ડર બુક કરો. અને આજે પાંચસોની ત્રણ વાળી ઓફર ચાલુ છે, એમાં ફટાફટ સાડીઓ જોતા જાઓ. આ એક આ પાંચસોની ત્રણ વાળી છે. બધી સાડીઓ ખોલીને નહીં બતાવું, ખાલી એમને બતાવું છે. જે તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને નિશાન કરી ફોટો મોકલતા જાઓ. આ પાંચસોની ત્રણ વાળી સાડીઓ છે બધી, જોઈ લો એક વખત.
બસ આજે માલ પૂરો થવા આવ્યો છે એટલે આ ફક્ત છે પાંચસોની ત્રણ છે. આ બધી સાડીઓ પાંચસોમાં ત્રણ છે. જોતા જાઓ, સ્ક્રીનશોટ લઈ નિશાન કરી અને ફોટો મોકલો તો ઓર્ડર બુક થઈ જશે. પાંચસોમાં ત્રણ, બધી સાડીઓ ફક્ત પાંચસોમાં ત્રણ છે. બસ આટલું જ કલેક્શન આજનું. આજનો વીડિયો આટલો જ છે. જય માતાજી. બધા ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ પર મેસેજ કરો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.